દાદી દાદી, મને વાર્તા સાંભળવી છે.
ચાલ, આજે હું તને એક નાની પણ મજાની વાર્તા કહું. એક નાનો ઉંદર હતો. તે દરમાં રહેતો હતો. એક દિવસ તે દરની બહાર આવ્યો. ઉંદર ક્યાં આવ્યો?
દરની બહાર.
બહાર આવી તે આમ તેમ આમ તેમ જોતો હતો. જોતો જ રહ્યો, જોતો જ રહ્યો. બોલો તો, ઉંદર શું જોતો હશે?
ખાવાનું.
ત્યાં તો એક ધોળી બિલાડીએ ઉંદરને જોયો. બોલો તો, બિલાડી કેવી હતી?
ધોળી.
બિલાડી ઉંદરને જોઈ ગઈ. બોલો તો, હવે બિલાડી શું કરશે? તે ઉંદરને પકડવા દોડી. જુઓ, તે કેવી રીતે દોડે છે. તમે દોડતી બિલાડી જોઈ છે?
હા.
બિલાડીને જોઈ ઉંદર ભાગ્યો. ઉંદર કોને જોઈને ભાગ્યો?
બિલાડીને.
એક કાળા કૂતરાએ બિલાડીને જોઈ. કૂતરો બિલાડીને પકડવા દોડ્યો. બિલાડીને પકડવા કોણ દોડ્યું?
કૂતરો. કૂતરો.
બોલો તો, હવે શું થશે? હું તમને કહું, કૂતરાને જોઈ બિલાડી ભાગી. આમ ઉંદરને પકડવા બિલાડી અને બિલાડીને પકડવા કૂતરો દોડ્યો. પછી શરૂ થઈ ગઈ Pakda Pakdi, Pakda Pakdi, Pakda Pakdi. ચાલો, હવે હું પૂછું એનો મને જવાબ આપો. કૂતરાથી કોણ ડરે?
બિલાડી.
બિલાડીથી કોણ ડરે?
ઉંદર.
તમે તો બહુ હોશિયાર છો ને.